નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાન ઉપર એમની માતૃ સંસ્થા આરએસએસ ના વડા ડોક્ટર મોહનજી ભાગવત કેમ ખફા છે એની વાત કરવાના છીએ. બંને હમ ઉમ્ર છે, દોસ્તીનો દાવો કરતા હતા અને એ જાણે કે એકમેકના ઘનિષ્ઠ મિત્રો છે એ રીતે વર્તતા હતા. પણ નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર થયા પછી એક ઘમંડમાં, તોરમાં આવી ગયા અને એમના નોમિની તરીકે નાગપુર મુખ્યાલય સાથે સંપર્ક રાખવા માટે એ સતત પોતાના ગૃહમંત્રી અમિત શાહને મોકલતા હતા. અમિત શાહ સંઘ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે એક સંકલન જાળવતા હતા. પણ હવે મને લાગે છે કે માનનીય વડાપ્રધાન મોદીને આરએસએસ ની કોઈ ગરજ નથી, કારણ કે આરએસએસ ને એમણે એટલી બધી ઓબ્લાઇઝ કરી દીધી છે કે આરએસએસ વાળાઓ જાણે કે એમના કયાગરા બની ગયા હોય એવી એમની છબી ઉપસી રહી છે. અને એ છબીમાંથી થોડા મુક્ત થવા માટે ડોક્ટર મોહનજી ભાગવત સરસંઘચાલક એ ચૂંટણી પછી, લોકસભાની ચૂંટણી પછી નરેન્દ્ર મોદીના અહંકારની વાત અને બસો ચાલીસે પહોંચી જવાની વાત એ કરી શક્યા છે. હું માનું છું કે લોકસભાની ચૂંટણી સુધી તો કદાચ એમને એમ હશે કે મોદી એ આરએસએસ ની ગરજ બતાવશે, પણ એનાથી ઉલટી પરિસ્થિતિ નિર્માણ થઈ. મોદીએ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાને મુખેથી એવું કહેવડાવ્યું કે હવે અમને આરએસએસ ની કોઈ જરૂર નથી, અમે પોતાના પગ ઉપર ઊભા રહીએ એવી સ્થિતિમાં આવી ગયા છીએ. અને એના પ્રત્યાઘાત રૂપે આરએસએસમાં જે નારાજ લોકો હતા એમણે મોદીને એમનું સ્થાન બતાવી દીધું અને જે ચારસો બેઠકોની વાત કરતા હતા એ ભાઈ માત્ર બસો ને ચાલીસે સમેટાઈ ગયા, બહુમતી પણ ન મળી. અને છતાં મોદીનો ઘમંડ જે છે એ હજુ તૂટતો નથી.
આજે આરએસએસ ના વડા, આમ તો એમના રાબેતા મુજબના કાર્યક્રમ મુજબ, અને એમના કાર્યક્રમો બહુ જ અગાઉથી તૈયાર થતા હોય છે, વર્ષ એક પહેલાથી થતા હોય છે, અને સામાન્ય રીતે એવું થતું હોય છે કે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીમાં ક્યાં ક્યાં મદદ કરી શકાય એ રીતે એ પ્રવાસો ગોઠવાતા હોય છે. એટલે એ ઝારખંડમાં આજે હતા. ઝારખંડમાં નવેમ્બર ડિસેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરકલહ તો ત્યાં છે જ છે, રાષ્ટ્રીય કક્ષાએ પણ છે. તમને ખ્યાલ છે કે ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીનો કલહ એ ખદબદી રહ્યો છે અને ત્યાં યોગી વર્સિસ અમિત શાહ અને નરેન્દ્ર મોદી રેફરીની ભૂમિકામાં છે. આમ તો અમિત શાહને પડખે હોય, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર તૂટી જાય એવા સંજોગો યોગી નિર્માણ કરી શકે એમ હોવાને કારણે મોદી ઢીલા તો પડેલા છે, પણ વધારે ઢીલા પડે છે. પણ આજે ડોક્ટર ભાગવતે ઝારખંડમાં જઈને જે નિવેદન કર્યું છે એ નિવેદન તો નરેન્દ્ર મોદીને સીધા ટાર્ગેટ કરીને, નામ ભલે ન લીધું હોય પરંતુ બહુ સ્પષ્ટપણે નરેન્દ્ર મોદી માટે પહેલે સુપરમેન, ફિર અલૌકિક, ફિર દેવતા, ફિર ભગવાન ઓર ફિર વિશ્વરૂપ બનને કી ઈચ્છા, આવા આવા વિશેષણો ભાગવત જ્યારે નરેન્દ્ર મોદી માટે વાપરે ત્યારે આપણને ચોક્કસ એવું લાગે, લાગ્યા વિના રહેતું નથી કે બંને વચ્ચે કંઈક અંટસ જરૂર પડી છે. અને તમને ખ્યાલ હશે, તમને સંકેતો મળતા રહ્યા છે. આપણે યુટ્યુબ ચેનલ ઉપર પણ એ કહેતા રહ્યા છીએ, સીધું ને સટમાં એક ઘા ને બે કટકાની શૈલીમાં આપણે એ વાત પણ કરતા રહ્યા છીએ કે નરેન્દ્ર મોદી નાગપુરમાં રાતવાસો કરે છે રાજભવનમાં, પરંતુ એ રાજભવનમાં રાતવાસો કરતા હોવા છતાં અને ડોક્ટર ભાગવત એ નાગપુર મુખ્યાલયમાં હોવા છતાં નરેન્દ્ર મોદીના મંત્રી નીતિન ગડકરી એ પણ નાગપુરમાં હોવા છતાં બેમાંથી કોઈ મોદીને મળવા માટે તૈયાર નથી. ડોક્ટર ભાગવતને મળવા માટે મોદી જવું જોઈએ આરએસએસ મુખ્યાલયમાં, પણ મોદી અને એમની મુલાકાત ન થઈ અને નીતિન ગડકરી એ મોદીની સરકારમાં હોવા છતાં એ વખતે, એટલે કે લોકસભાની ચૂંટણી પહેલા, એ મોદીને મળવા માટે ગયા નહોતા. એનો અર્થ એ થયો કે બંને વચ્ચે બહુ જ અંટસ બહુ સ્પષ્ટ છે.
આમ તો મોદી પોતે જ શ્રેષ્ઠ છે, પોતે જ સર્વોચ્ચ છે એવી ભૂમિકામાં હંમેશા પોતાના તોરમાં રહે છે અને સામાન્ય રીતે આરએસએસ નો સ્વયંસેવક હોય તો એ પ્રાઇમ મિનિસ્ટર હોય તો પણ એ સ્વયંસેવક પહેલા છે અને સરસંઘ ચાલક એ સરસંઘ ચાલક છે. આવી ભૂમિકા આપણે સારી ગણીએ, નરસી ગણીએ, પણ આરએસએસમાં આ ભૂમિકા પ્રચલિત છે. અને તમને અમે ક્યારેક કહ્યું પણ હતું કે અટલ બિહારી વાજપેયી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે સુદર્શનજી આરએસએસ ના વડા એમને મળવા માટે જ્યારે એમના નિવાસસ્થાને દિલ્હીમાં ગયા હતા ત્યારે અટલજી પ્રાઇમ મિનિસ્ટર હોવા છતાં એ દરવાજે આવીને ઊભા હતા અને એમણે કહ્યું હતું, આપને મુજે બુલા લિયા હોતા. અટલજી અને સુદર્શનજી હમ ઉમ્ર, બંને વચ્ચે કેટલાક મતભેદો જરૂર હતા, પણ સરસંઘ ચાલક એ સરસંઘ ચાલક છે અને સ્વયંસેવક એ સ્વયંસેવક છે. અટલજી એ સ્વયંસેવક હતા અને ક્યારેક પ્રચારક પણ હતા, પરંતુ અટલજી એમનું જીવન આખું ટ્રાન્સપેરન્ટ છે, રાજપુરુષ રહ્યા, એમના વિશે જે કિંવદંતીઓ પણ ચાલે છે, પરંતુ એ વિપક્ષને દુશ્મન નહોતા ગણતા. અને ઇન્દિરા ગાંધીના પણ આરએસએસ ના પ્રચારકો સાથેના સંબંધો કેટલા અંગત હતા એની વાત હું અગાઉ કહી ચૂક્યો છું અને હું જાણું પણ છું. પણ નરેન્દ્ર મોદીએ વિપક્ષને દુશ્મન ગણવાનું શરૂ કર્યું. મને લાગે છે કે આરએસએસ આ ભૂમિકા સ્વીકારી શકે એમ નથી અને નરેન્દ્ર મોદી સ્વયંસેવક કરતા પોતે પ્રાઇમ મિનિસ્ટર છે એટલે એ સરસંઘ ચાલકને મળવા માટે ન જાય એવી એમણે ભૂમિકા લીધી. વત્તા નીતિન ગડકરી એ નાગપુરના સંસદ સભ્ય રહ્યા. નીતિન ગડકરીને બદનામ કરવા માટેની જે કોશિશો બે હજાર તેર અને બે હજાર ચૌદની શરૂઆતમાં થઈ એની પાછળ પણ કંઈક સંકેતો કોના હતા એ સર્વવિદિત છે અને સંઘની પાસે તો એના પૂરેપૂરા અહેવાલો છે. નીતિન ગડકરી એ સંઘના લાડકા રહ્યા. એમના પછી યોગી આદિત્યનાથ એ પણ હિન્દુ આઇકન તરીકે નરેન્દ્ર મોદીને રિપ્લેસ કરી શકે એવા રહ્યા. એટલે નીતિન ગડકરીમાં પણ નરેન્દ્ર મોદીને પોતાનો સ્પર્ધક દેખાય, યોગી આદિત્યનાથમાં પણ એમને પોતાનો સ્પર્ધક દેખાય. બાકીના બધા સ્પર્ધકો કાં તો ગુજરી ગયા અથવા તો એમને રાજકીય રીતે મોદીએ પતાવી દીધા. જેમ કે વસુંધરા રાજે રાજસ્થાનના મુખ્યમંત્રી રહ્યા અને મજબૂત નેતા રહ્યા, એમને સ્થાને એમને મુખ્યમંત્રી બનાવવાને બદલે મોદીએ પહેલી વાર ચૂંટાયેલા ભજનલાલ શર્માને મુખ્યમંત્રી બનાવ્યા. એવું જ કંઈક એમણે મધ્યપ્રદેશમાં કર્યું, પણ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકે જે બહુ જ લાંબો સમય સુધી શિવરાજસિંહ ચૌહાણ રહ્યા, એમને પડતા મૂકીને માત્ર ત્રીજી વખત ચૂંટાયેલા જે મોહન યાદવ, એમને એમણે મુખ્યમંત્રી બનાવ્યા, કારણ કે મોદીને પોતાના કયા ઘરા મુખ્યમંત્રીઓ જોઈએ, જે રૂટવાળા હોય માણસો, જે નેતાઓ જેમની પોતાની છબી હોય પોતાના રાજ્યમાં, એ એમને ખપે એમ નથી. અને મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ આ જે ભૂમિકા લીધી એ સંઘને માટે પ્રતિકૂળ ભૂમિકા હતી. અને નીતિન ગડકરી વિશે તો નરેન્દ્ર મોદીનું વલણ એ સંઘને કઠે એવું સ્વાભાવિક રીતે હતું. યોગી આદિત્યનાથ વિશેનું પણ વલણ, આજે પણ યોગી આદિત્યનાથને હટાવવાની જે નરેન્દ્ર મોદી અને અમિત શાહની મહેચ્છા છે, આમ પણ શરૂઆતમાં પણ પહેલી વખતે પણ યોગી મુખ્યમંત્રી બન્યા એ પણ એમની અનિચ્છાએ બન્યા હતા. એટલે નરેન્દ્ર મોદી એ ઈચ્છે છે કે પોતાના કયા ગરા સુબાઓ જ બધે કામ કરે, પણ આજે એને પડકારતો જે નિવેદન સરસંઘ ચાલકજીએ કર્યું છે એ નિવેદન મોદીને ખૂબ વાગે એવું છે. અને એક બાજુ મોદી વિક્ટિમ કાર્ડ ખેલવા માટે રાહુલ ગાંધી અને કોંગ્રેસ તરફથી એમની ઉપર જે પ્રહારો કરવામાં આવ્યા એને ટ્રમ્પ પર થયેલા હુમલા સાથે જોડીને વિક્ટિમ કાર્ડ ખેલવાની કોશિશ કરી રહ્યા છે. બીજી બાજુ એમની ઉપર જે હુમલા થઈ રહ્યા છે એ એમની માતૃ સંસ્થા તરફથી જ થઈ રહ્યા છે. અને તમે જાણો છો કે માત્ર આરએસએસ ના વડા જ નહીં, પણ આરએસએસ ના બીજા અધિકારીઓ એટલે કે હોદ્દેદારો પણ નરેન્દ્ર મોદીનું નામ લીધા વિના બસો ચાલીસે સમેટાઈ ગયેલા નેતા, એ રીતે પણ એમના તરફ ઉલ્લેખ કર્યો છે. આજે બિષ્ણુપુર, ઝારખંડનું બિષ્ણુપુર છે, ત્યાં આગળ મોહનજીએ બહુ સ્પષ્ટ કહ્યું હતું કે એક માણસ સુપરમેન થવા માંગે છે, એણે દેવતા થવું છે, ભગવાન થવું છે. અને એ છે ને જ્યારે ગ્રામીણ કક્ષાના લોકોની સાથે એ સંવાદ કરી રહ્યા હતા, વાત કરી રહ્યા હતા, ત્યારે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં એ ભૂમિકા માંડી રહ્યા હતા, એ બહુ સ્પષ્ટ આપણને જણાય છે. અને આનો લા આનો ફાયદો સ્વાભાવિક રીતે કોંગ્રેસ ઉઠાવે એ પણ આપણે સમજી શકીએ છીએ. અને કોંગ્રેસના પ્રવક્તા જયરામ રમેશે પણ આજે એક ટ્વીટ કર્યું છે, એક્સ ઉપર લખ્યું છે, એમનું સત્તાવાર નિવેદન છે કે મુઝે યકીન હૈ કે સ્વયંભૂ नॉन बायोलॉजिकल प्रधानमंत्री को इस ताजा अग्नि मिसाइल की खबर मिल गई होगी जिसे नागपुर ने झारखंड से लोक कल्याण मार्ग को निशाना बनाकर दागा है।
આનો છે ને બહુ સ્પષ્ટ અર્થ એ થાય કે વિશ્વ સ્વરૂપ ભગવાન નરેન્દ્ર મોદી, વિષ્ણુનો અવતાર નરેન્દ્ર મોદી. અમે છે ને ડોક્ટર મોહનજીની આ જે સ્પીચ હતી એની વિડીયો પણ અમે સાંભળી અને બહુ સ્પષ્ટપણે એ નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરતા હોય એવું લાગે છે, એવું લાગ્યા વિના રહેતું નથી. અને એ નરેન્દ્ર મોદીને માટે જોખમ તો છે જ છે, કારણ કે આરએસએસ કાડર્સને સરસંઘચાલકજી જે કંઈ કે એ સંકેત હોય છે અને એ સંકેત ઝારખંડમાં પણ ચૂંટણી પહેલા હવે આવી રહ્યો છે. અમે અગાઉ કહેતા હતા કે લોકસભાની ચૂંટણી પહેલા મોહનજી ભાગવતે, ચૂંટણી પછી ચૂંટણીના પરિણામો આવ્યા અને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીને બહુમતી પણ ન મળી, બસો ચાલીસ બેઠકોમાં એ સમેટાઈ ગઈ. એ જો ભાગવતજીએ ચૂંટણી પહેલા જો એવા નિવેદનો કર્યા હોત એમના અહંકાર વિશેના, તો એ દોઢસોમાં દોઢસો થી પણ ઓછી બેઠકોમાં સમેટાઈ ગઈ હોત ભારતીય જનતા પાર્ટી. આ બાબતમાં અમને જરાય શંકા નથી. નરેન્દ્ર મોદી આરએસએસ ને ખિસ્સામાં લઈને ફરતા હોવાનો દેખાડો ભલે કરતા હોય, પરંતુ તમને ખ્યાલ છે કે અગાઉ આરએસએસ ના મુખપત્ર ગણાતા ઓર્ગેનાઇઝરના એડિટોરિયલમાં પણ નરેન્દ્ર મોદીનો કરિશ્મા વિલાઈ રહ્યો છે એનો સંકેત આપવામાં આવ્યો હતો અને હિન્દુત્વને નામે અને નરેન્દ્ર મોદીના કરિશ્માને નામે ચૂંટણીઓ જીતી શકાય એમ નથી એ બાબત પણ જેને બહુ સ્પષ્ટ કરી દેવામાં આવી હતી. મહિનાઓ પહેલા, ચૂંટણીના મહિનાઓ પહેલા આ સંકેતો આરએસએસ તરફથી અપાઈ ગયા હતા એ આપણે જાણીએ છીએ. એના પછી પણ રતન શારદા, આરએસએસ ના રતન શારદાએ પણ લેખ લખીને, ઓર્ગેનાઇઝરમાં જ લેખ લખીને નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરીને એમણે આ બાબત જે સરસંઘ ચાલકજીએ જે કહ્યું છે એ જ બાબત એમણે પણ જરા વિસ્તારથી એનું વિશ્લેષણ કર્યું હતું. કમસે કમ ઝારખંડમાં ચૂંટણી પહેલા ડોક્ટર ભાગવતે જે સંકેતો આપ્યા છે એ આરએસએસ કાડર્સને પહોંચી રહ્યા છે. પહેલી વાત તો એ છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં વિભાજનો છે. બીજી વાત એ છે કે આરએસએસ ના નેતાઓ નારાજ છે. ત્રીજી બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીના મિત્ર પક્ષ જે છે એમાં પણ છે ને ભંગાણ પડી રહ્યું છે. અને વધુ એક મહત્વની બીના જે બની એ હેમંત સોરેનને કોઈ પણ પ્રથમદર્શી કેસ વિના પાંચ પાંચ મહિના સુધી, એટલે કે એ રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રીને પાંચ પાંચ મહિના એ જેલમાં નાખી રાખીને પછીથી જ્યારે હાઈકોર્ટે કહ્યું કે એમની સામે પ્રથમદર્શી કેસ પણ નથી થતો, ત્યારે એ છૂટ્યા અને એ પણ ઝારખંડની પ્રજા એનો પણ બદલો લેવા માટે તૈયાર છે. એટલે એકંદરે નરેન્દ્ર મોદીને ઝારખંડમાં જ નહીં પણ આખા દેશમાં ડોક્ટર ભાગવતના આ નિવેદનથી નુકસાન થાય એવા સંજોગો છે એ આપણે સમજી શકીએ છીએ. મને લાગે છે કે બંનેનો અહમ એ ટકરાવાની વાત છે, પરંતુ આરએસએસ એઝ ઓર્ગેનાઇઝેશન એનો અહમ એ વધારે મહત્વનો છે નરેન્દ્ર મોદીના અહમ કરતા, કારણ કે જે જેની કાખઘોડી ઉપર ચડીને નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં એ પ્રધાનમંત્રી સુધી પહોંચી પહોંચી શક્યા, પ્રધાનમંત્રી પદ સુધી પહોંચી શક્યા, એ વાત એમણે કદાચ હવે ભૂલી ગયા છે. અને એટલા માટે જ એમણે જેપી નડ્ડાને એવું નિવેદન કરાવ્યું કે આરએસએસ નો અમને ખપ નથી. આરએસએસ ના સમર્થન વિના નરેન્દ્ર મોદીની શું અવદશા થશે એ તો હવે આવતા દિવસોમાં આપણને જોવા મળશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.